નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. U N V ટીવીએસના showroom ખાતે ભારતીય સુપર મોડલ અને ફિટનેસ ઉત્સાહી મિલિંદ સોમણ, કે જેઓ સાયકલિંગ કરીને Vadodara ખાતે પહોંચ્યા, ટીવીએસના શોરૂમ ખાતે તેઓનું બહુમાન કરવામાં આવ્યું. યુએનવી ટીવીએસના શોરૂમમાં ભારતીય સુપર મોડલ, અભિનેતા અને ફિટનેસ ઉત્સાહી મિલિંદ સોમણ, કે પર્યાવરણ તથા ફિટનેસનો સંદેશ લઈને પૂનાથી સાયકલિંગ કરી આજે Vadodara ના માંજલપુર ખાતે યુએનવી ટીવીએસના શોરૂમ ખાતે પહોંચ્યા. ત્યાં ઈવી બાઇક શોરૂમના સંચાલક ઉજ્જવલ તલાટી દ્વારા તેમને બુકે આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું. સાથે મિલિંદ સોમાનના હસ્તે ઈવી સ્કૂટરની ચાવી ગ્રાહકોને આપવામાં આવી. સાયકલિંગ કરવાથી હેલ્થ અને ફિટનેસ સારું રહે છે, શરીર તંદુરસ્ત રહે છે, તેમજ ઈવી બાઇક સ્કૂટર ચલાવવાથી પ્રદૂષણ નહીં થાય અને પર્યાવરણની જાળવણી પણ થશે. ફિટનેસનો સંદેશો તેમના દ્વારા આપવામાં આવ્યો.
આ જે આપણા સ્ટોર પર આજે મિલિંદ સોમણ આવ્યા હતા, એ સુરતથી સાયકલ પર રાઈડ કરીને આવ્યા છે. એ સ્પેસિફિકલી એ જ બતાવવા આવ્યા છે કે તમને પર્યાવરણનું કેવી રીતે પ્રોટેક્શન કરવું જોઈએ. નાનું મોટી રાઈડ કરો તમે તો તમે સાયકલ છે, તમે ચાલતા જઈ શકો છો, અને હજી તમે જો દૂર જવા માંગો તો ઈવી પ્રિફર કરો પેટ્રોલની ઉપર. તો એ બેઝિકલી એ જ પ્રમોટ કરવા આવ્યા હતા કે તમારે ગ્રીન જે એન્વાયરમેન્ટ છે એને મેન્ટેન કરવું પડશે અને પેટ્રોલ ડીઝલથી જે ઇસ્યુ આવી રહ્યા છે દિલ્હી છે ને બધે, તો એ આપણે ઇનિશિએશન લઈશું અને ઈવી પર જઈશું તો જ આ વસ્તુ પોસિબલ છે.
શું ખાસ ખાસ સંદેશો આપ્યો છે એમને કે લોકો માટે ત્યાં?
એ લોકો માટે એ જ સંદેશો છે કે તમે પર્યાવરણનું ધ્યાન રાખો, પ્લાન્ટેશન કરો. એટલે એમને ગ્રીન રેવોલ્યુશન માટે જ આવ્યા હતા કે પ્લાન્ટેશન કરો, તમે તમે ઈવી યુઝ કરો, પેટ્રોલ ડીઝલને અવોઇડ કરો.
કેટલું ફરક પડશે આ યુવી યુઝ કરવાથી ને કેટલું ડિફરન્સ પડશે?
તમારા પોકેટ્સ પર ફરક પડશે, તમારે પેટ્રોલ ડીઝલનો ખર્ચો નહીં રહે, સર્વિસનો ખર્ચો નહીં રહે. એકવાર એડિશનલ ઇન્વેસ્ટમેન્ટ છે તમારું, પણ ફ્યુચરમાં તમારે બેનિફિટ જ આપશે આ વસ્તુ.
ઓકે, શું નામ તમને આપનું? આખું નામ આપનું?
ઉજ્જવલ તલાટી.
आज हम जानते हैं कि पर्यावरण हमारे लिए कितना महत्वपूर्ण है। कई सालों से हम बात कर रहे हैं इसके बारे में। अभी भी आ, हम जब रास्ते पे चलते हैं, कई शहरों में चलते हैं या साइकिल चलाते हैं या दौड़ते हैं, हमें महसूस होता है कि पर्यावरण में कितना पोल्यूशन है। तो उसे कम करना हम सबकी ज़िम्मेदारी है, गवर्नमेंट के भी है, इंडस्ट्री की भी है और हम लोगों की भी है, जो आम आदमी है उनकी भी ज़िम्मेदारी है। तो जहाँ तक हो जाए कुछ ना कुछ जो भी चीज़ हम कर सकते हैं पर्या पर्यावरण को अच्छा बनाने के लिए, वो हमें करना ज़रूरी है। गवर्नमेंट का काम वो गवर्नमेंट करेगी, इंडस्ट्री का काम इंडस्ट्री करेगी। जो आम आदमी है, हम जैसे सारे लोग, जो भी हमारे हाथ में है वो हमें करना चाहिए। तो एक चीज़ ये है कि थोड़ा सा इलेक्ट्रिक का इस्तेमाल भी होना चाहिए जहाँ तक हो। और मैंने आज ये बाइक भी चलाई, T V S की आई क्यूब, बहुत अच्छी बाइक है। और मैं साइकिलिंग करके आया हूँ पूना से, पूना से Vadodara तक, ये दिखाने के लिए कि थोड़ा सा साइकिलिंग भी अगर लोगों ने किया, अगर दो तीन चार पाँच किलोमीटर जाना है तो गाड़ी ले जाने की ज़रूरत नहीं है, आप साइकिल पे भी जा सकते हो, अपनी सेहत भी ठीक रहेगी और पर्यावरण को भी कोई ये नहीं होगा।